આ મારું 500 પાટણ, હા.
એક નાનકડું શાંત ગામ હતું, જેનું નામ મુડવાડા હતું. ત્યાંના લોકો ખૂબ શાંતિથી રહેતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પણ ગામની બહાર એક જૂનું પીપળાનું ઝાડ હતું, જેના વિશે બધા કહેતા હતા કે ત્યાં ભૂત છે. રાતે હસે છે, બંગડીઓ ખખડે છે. મુડવાડા ગામના લોકો અંધારું થતાં જ તે રસ્તેથી પસાર થતા નહોતા અને બાળકોને ડરાવવામાં આવતા હતા કે જો ભણશે નહીં તો પીપળાનું ભૂત પકડી લેશે. અજીત એક જિજ્ઞાસુ છોકરો હતો, ન વધારે બહાદુર, ન ડરપોક. એક દિવસ દાદીએ તેને ખીજાયા, દિવસભર રમે છે, ચાલ હવે ભણ. અજીત બોલ્યો, દાદી, જો હું ભૂત પકડી લઉં તો પછી ભણવાનું માફ કરી દેશો? દાદી હસી પડ્યા, ભૂત પકડવું સહેલું નથી બેટા, પણ કોશિશ કરી લે. અજીતે નક્કી કર્યું કે તે રાતે પીપળાના ઝાડ પાસે જશે. રાતના 10 વાગે બધા સૂઈ રહ્યા હતા. અજીત ચૂપચાપ ઘરમાંથી નીકળ્યો, હાથમાં ફાનસ અને ખિસ્સામાં ગોળ. જેવો તે પીપળાના ઝાડ પાસે પહોંચ્યો, હવા ચાલવા લાગી, પાંદડા ખડખડવા લાગ્યા. અજીતે ધ્રુજતા પૂછ્યું, ઓ, કોણ છે? અચાનક ઝાડ પાછળથી એક અવાજ આવે છે, હું છું પીપળાનો ભૂત. અજીત તો ડરી ગયો, પણ ભૂત બોલ્યો, ભાઈ, ડરવાથી શું ફાયદો? ભૂખ લાગી છે, ગોળ ખવડાવો ને. ભૂત એકદમ શાંત થઈ ગયો. અજીત, તું તો બિલકુલ તારા બાપુજી જેવો નીકળ્યો. સત્ય સામે આવ્યું. ભૂત ખરેખરમાં ગામનો બુઢ્ઢો હરિયા કાકા હતો, જે દર રાત્રે તે ઝાડ નીચે બેસીને ચૂપચાપ વાંસળી વગાડતો અને મુડવાડા ગામવાળાઓને ચીડવવા માટે ભૂત બની જતો. તેણે જણાવ્યું કે ગામમાં કોઈ તે રસ્તેથી ખેતરમાં ચોરી કરવા આવતું હતું. બધાને ડરાવવાનો આ જ એક તરીકો સૂઝ્યો. બીજા દિવસે અજીતે બધાને બોલાવ્યા અને સચ્ચાઈ જણાવી. હવે પીપળાનું ઝાડ ડરનું નહીં, ગપસપ અને હાસ્યનું અડ્ડો બની ગયું. અને દાદીએ પણ કહ્યું, હવે તું ભૂત પકડી લાવ્યો છે તો ભણવાથી અને મહેનતથી ડરતો નહીં. શીખ.
આ મારું 500 પાટણ, હા.